જય શ્રી કૃષ્ણ, તમારું સ્વાગત છે અમારી ચેનલ Simple Gujarati Rasoiમાં. તો આજે આપણે બનાવવાનું છે મગનું શાક. ગ્રેવીવાળું મગનું શાક બનાવવાનું છે. તમે ભાત કે રોટલી સાથે ખાઈ શકો તેવું મગનું શાક આપણે બનાવવાનું છે, પ્રોટીનથી ભરપૂર. તો જો તમને અમારી રેસીપી ગમે તો ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો હવે આપણે મગ બનાવવાનું શરૂ કરીએ. તો તેના માટે મેં એક બાઉલ જેટલા મગ લઈ લીધા છે, તમે જોઈ શકો છો. હવે આપણે આને પાણીથી આપણે સાફ કરી લઈશું. મગને સાફ કરવાથી અંદર જે મેલ હોય તે વહી જશે. સરસ રીતના મગ છે તે આપણે સાફ કરી લેશું. તમે જોઈ શકો છો ઉપર કચરો આવી ગયો છે. હવે સાફ કરી લીધા છે. હવે આપણે આને બાફી લેશું. તો અહીં મેં કુકરમાં પાણી લઈ લીધું છે. હવે આપણે આને બાફી લેશું. જ્યાં સુધી આપણા મગ બફાય છે ત્યાં સુધી આપણે ટમેટાં અને ડુંગળીને આપણે કટ કરીને તૈયાર કરી લેશું. તો અહીં મગ છે તે પણ બફાઈને તૈયાર થઈ ગયા છે. અહીં મેં એક બાઉલ જેટલી ડુંગળી, એક બાઉલ જેટલું ટમેટું, લસણ અને લીમડો, મીઠો લીમડો છે તે પણ લઈને તૈયાર કરી લીધું છે. હવે આપણે શાક વઘારી લેશું. તો તેના માટે મેં એક બર્તન લઈ લીધું છે. હવે આપણે તેમાં ચાર મોટી ચમચી જેટલું તેલ એડ કરશું. તેલ આવી ગયું છે. હવે આપણે તેમાં લસણ છે તે એડ કરી દઈશું, મીઠો લીમડો એડ કરશું, એક ચમચી જેટલું જીરું, અડધી ચમચી જેટલી હિંગ, એક ચમચી જેટલું હળદર પાવડર, એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરશું. હવે બધા જ મસાલાને સારી રીતના મિક્સ કરી દઈશું. મસાલા સારી રીતના પાકી જાય ત્યાર પછી આપણે ડુંગળી એડ કરી દઈશું. તો અહીં સારી રીતે લસણને મસાલા છે તે પાકી ગયા છે. હવે આપણે તેમાં ડુંગળી કાપેલ છે એક બાઉલ જેટલી તે એડ કરી દઈશું. તમે ટમેટાં અને ડુંગળીની ગ્રેવી પણ બનાવી શકો છો, પણ મેં અહીં કાપીને શાક વઘાર્યું છે. તમે ગ્રેવી કરીને પણ શાક કરી શકો છો. હવે સારી રીતના ડુંગળી મિક્સ થઈ ગઈ છે. હવે તેમાં ટામેટું એડ કરી દઈશું.
હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું અને સારી રીતના બધું મિક્સ કરી દઈશું ગ્રેવીમાં. હવે આપણે તેમાં લાલ મરચું પાવડર એડ કરશું. મેં અહીં લસણવાળી ચટણી લીધેલ છે. લસણવાળી ચટણી શાકમાં નાખવાથી ટેસ્ટ બહુ સરસ આવે છે. લસણ ખાંડીને તેમાં મેં લાલ મરચું પાવડર નાખીને આવી રીતના લસણવાળી ચટણી છે તે તૈયાર કરી લીધી છે. સારી રીતના મિક્સ કરી દઈશું આપણું લાલ મરચું પાવડર. તો અહીં ગ્રેવી સરસ પાકીને તૈયાર થઈ ગઈ છે. હવે બાફેલા મગ છે તે એડ કરી દઈશું. અહીં હું થોડું બે ચમચી જેટલું પાણી એડ કરીશ એટલે સરસ આપણી ગ્રેવી છે તે પાકી જાય મરચું પાવડરને. હવે આપણે તેમાં બાફેલા મગ છે તે એડ કરી દઈશું. ઘરમાં સામાન્ય રીતે મગનું શાક બધાને ભાવતું જ હોય છે. ગ્રેવીવાળું શાક, મગનું શાક તમે રોટલી અને ભાત સાથે પણ ખાઈ શકો છો. તો અહીં મગનું શાક બનીને રેડી છે, તમે જોઈ શકો છો. Thank you for my watching video.